ક્રિસ્પી ક્રન્ચી મગદાળની આ પાપડીની રેસીપી તમે એકવાર બનાવી લેશો તો આ જ રીતે બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ખાસ કરીને કોઈ પણ પાપડી ચાટમાં પાપડીનો યુઝ થાય છે અને એ પાપડી આપણે બજારથી લાવતા હોઈએ છીએ, જે મેંદાના લોટની બનાવવામાં આવે છે. પણ આજે આપણે મગ દાળમાંથી એકદમ હેલ્ધી અને મહિનાઓ સુધી ક્રિસ્પી રહે, સ્ટોર કરી શકાય તેવી પાપડી બનાવીશું અને એમાંથી આપણે એક સ્પેશિયલ ચાટ પણ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે મારી પાસે આ રીતે અડધો કપ મગની દાળને મેં બેથી ત્રણ કલાક માટે પલાળી દીધી હતી. તમે જુઓ, આ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો પીળી જે મગની દાળ આવે તેનો મેં યુઝ કર્યો છે. હવે આ મગની દાળમાંથી આપણે બધું પહેલાં પાણી કાઢી લેશું. તો ક્યારે આ રીતે મગની દાળમાંથી તમે પાપડીની રેસીપી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે બધું પાણી નીતરી ગયું છે, તો હવે આપણે મગની દાળ થોડી સોફ્ટ થાય એના માટે કૂક કરીશું. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન કલોંજી અને અડધીથી એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ. તીખાસ તમને જેટલી જોઈએ એ પ્રમાણે એક ટેબલ સ્પૂન કસૂરી મેથી એડ કરીશું. તો આ બધા મસાલા આ પાપડી પૂરીમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એમાંથી ચાટ ન બનાવો અને પૂરીને તમે એમ જ ચા સાથે સર્વ કરો અને ખાવ તો પણ ખૂબ જ સરસ લાગશે. હવે જે મગની દાળ આપણે પલાળીને રાખી છે તે એડ કરીશું. એકથી બે મિનિટ માટે આ રીતે ચલાવતા રહીશું એટલે મગની દાળ હલકી, તમે જુઓ, ટ્રાન્સપરન્ટ થવા લાગી છે અને હલકી સોફ્ટ થઈ ગઈ છે. બસ આ રીતને હલકી સોફ્ટ કરી લેવાની છે આપણે મગની દાળને. હવે આ દાળને નીચે ઉતારી આપણે ઠંડી કરી લેશું. હવે આપણે લોટ બાંધવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરીશું. તો બે કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ. જો તમારી પાપડી પૂરી ક્રિસ્પી ના બનતી હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક table spoon cooking oil add કરીશું. કોઈ પણ બ્રાન્ડનું અથવા કોઈ પણ તમે લઈ શકો છો. મેં સિંગ તેલનો યુઝ કર્યો છે. હવે જે આપણે દાળ છે એ તૈયાર કરી હતી એ પણ ઠંડી થઈ ગઈ. ઠંડી થયા પછી જ ખાસ દાળને એડ કરવાની છે, ગરમ ગરમ નથી એડ કરવાની, એ ખાસ ધ્યાન રાખજો. હવે લોટ સાથે તેલ અને દાળને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની. લોટનો કલર ચેન્જ થઈ જવો જોઈએ અને મુઠ્ઠી પડે એટલું મોણ હોવું જોઈએ, તો જ તમારી પૂરી ક્રિસ્પી બનશે, ખસ્તા બનશે અને મહિનાઓ સુધી રાખશો તો પણ સોફ્ટ નહીં થાય. આ રીતે તમે જુઓ, મેં મુઠ્ઠી બાંધી તો સરસ રીતે મુઠ્ઠી બંધાઈ જાય છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી તૈયાર કરીશું. જે રીતે આપણે પાપડી પૂરી બનાવીએ અને કઠણ લોટ બાંધીએ, બસ એવો જ લોટ બાંધવાનો છે. આ રીતે ભાખરીનો આપણે કેવો કઠણ લોટ બાંધીએ, બસ એ જ રીતે કઠણ લોટ બાંધી તૈયાર કરવાનો છે.
આટલો લોટ બાંધવામાં માત્ર અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે આ લોટને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. દસ મિનિટ પછી લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો એમાંથી આપણે આ પાપડી પૂરી તૈયાર કરીશું. પહેલાં એકવાર મસળી લેશું અને હવે જેટલી તમારે નાની કે મોટી રોટલી બનાવવી હોય એ રીતે લુવું બનાવી તૈયાર કરી લેવાનું. કોઈ પણ આ રીતે મોટા પાટલા ઉપર વણી લેવાનું, એટલે મોટી પૂરી તૈયાર થશે અને એકસાથે તમે ઘણી બધી પૂરી પણ કટ કરી શકશો. તો એકસાથે તમે નાની નાની પૂરી વણો તો બહુ વાર લાગે, તો ખાસ આ રીતે એકસાથે તમે મોટી રોટલી જેવી વણી અને પછી એકસાથે કટ કરી શકો છો. પણ જો અહીંયા તમે જુઓ, આપણે એકદમ પતલી આ રોટલી બનાવવાની છે. પછી આ રીતના કોઈ પણ કટરથી કટ કરી લેવાનું. તો આ રીતનું કોઈ પણ ઢક્કન હોય તો પણ તમે કટ લગાવી શકો છો અને આ રીતના કોઈ પણ ઢક્કનથી પણ કરી શકાય. તો હું આ રીતે નાની નાની સાઈઝની કટ કરું છું અને આ પૂરીને આપણે વચ્ચેથી કોઈ કટ લગાવવાની પણ જરૂર નથી, કારણ કે આપણે જે દાળ એડ કરી છે એના લીધે આ પૂરી ફૂલશે નહીં. તો તમારે એમાં કોઈ વચ્ચે કટ લગાવવાનો હોય તો પણ ચાલે. તો મેં અહીંયા કોઈ કટ લગાવ્યા નથી. હવે બધી પૂરી આપણે આ જ રીતે વણી લેવાની. એકદમ સિમ્પલ, આસાન છે, ઝટપટ વણાઈ જાય છે. અને હવે એને કેવી રીતે ફ્રાય કરવી એ પણ હું તમને બતાવી દઉં. તો ફ્રાય કરવા માટે ખાસ આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. તેલ બહુ ગરમ ન હોય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું. પૂરી એડ કર્યા પછી તરત જ ઉપર ના આવવી જોઈએ, એ પણ ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર પૂરી છે એ જલ્દી કૂક થઈ જશે તો ક્રિસ્પી નહીં બને અને ઉપરથી ગોલ્ડન કલર આવી જશે. તો આ રીતે બધી પૂરી ઉપર આવી જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની અને એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ધીમે ધીમે ફ્રાય થવા દેવાની. તો એક બેન્ચને ફ્રાય થતાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. એકસાથે તમે ઘણી બધી પૂરીને ફ્રાય કરી શકો છો. મેં અહીંયા પહેલી વાર એડ કરી ત્યારે ઓછી પૂરી એડ કરી છે અને એને એક સરસ એવી ક્રિસ્પી કરી લીધી. તમે જુઓ, આ રીતે ગોલ્ડન કલર આવી ગયો છે અને તમે જ્યારે ફેરવશો ત્યારે તમને ખબર પણ પડી જશે કે કેટલી ક્રિસ્પી બની છે. આ રીતે તેલ નિતારી લેવાનું અને બાકીની બધી પૂરી આ રીતે તમે જુઓ મેં ફ્રાય કરી છે. એકદમ આસાન છે, સિમ્પલ છે, ખૂબ જ હેલ્ધી છે. આ પાપડી પૂરીને તમે મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકશો. ચા સાથે ખાવાની તો ખૂબ મજા આવશે અને આમાંથી ઘણી બધી ચાટ પણ બનાવી શકાય. એમાંથી આજે હું તમને એક સેવપૂરીની ચાટ બતાવીશ. તો આ રીતે બાકીની બધી પૂરી મેં બનાવી તૈયાર કરી લીધી. તો ડબ્બો ભરીને તૈયાર થઈ ગઈ આપણી મિનિટોમાં એકદમ ટેસ્ટી હેલ્ધી મગદાળની પાપડી પૂરી. તમે જુઓ, હું તોડીને બતાવી દઉં કેટલી પરફેક્ટ, કેટલી ક્રિસ્પી બની છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે. હવે આપણે આમાંથી ચાટ બનાવવા માટે આ રીતે કોઈ પણ પ્લેટમાં પૂરીને સેટ કરી લેવાની.
અને હવે આપણે એમાંથી આ રીતે કટ કરેલા બાફેલા બટેટા એડ કરીશું. તો નાની નાની સાઇઝમાં આપણે કટ કરવાના, સાથે ટામેટાને પણ એડ કરીશું. તો એકદમ સિમ્પલ, ટેસ્ટી, ચટપટી આ ચાટ બને છે. બજારની ચાટ કરતાં ખૂબ જ હેલ્ધી બને છે, ટેસ્ટી બને છે. એકવાર આ રીતે પાપડી બનાવી અને તમે એમાંથી ઘણી બધી વાર ચાટ બનાવી શકો છો. આ રીતે ડુંગળી પણ મેં એડ કરી છે અને તીખાસ માટે અહીંયા મેં લસણની ચટણી એડ કરી અને ગ્રીન ચટણી ધાણા ફુદીનાની એ પણ આપણે થોડી થોડી એડ કરીશું. સાથે મીઠી ચટણી આ રીતે એડ કરીશું. મીઠી ચટણીની ઘણી બધી રેસીપી મેં મારી ચેનલ પર અલગ અલગ પોસ્ટ કરી છે, જરૂરથી ચેક કરજો. અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. આપણે સેવ પાપડી પૂરી કરીએ છીએ તો થોડી સેવ વધારે એડ કરવાની. ઉપરથી ક્રન્ચી, નીચેથી ક્રન્ચી અને અંદરથી ખૂબ જ ટેસ્ટી, ચટપટી, ખટ્ટી મીઠી આપણી ચાટ તૈયાર થશે. ઉપરથી દાણા દાડમના દાણાથી ગાર્નિશ કરીશું અને આ ચટપટી, હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી ચાટને એન્જોય કરીશું. તો તમે ક્યારે આવી મગદાળની પાપડી પૂરી બનાવી ચાટ ન બનાવી હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર એકવાર ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી.